મહારાષ્ટ્રના જલગાંવથી સુરત આવેલો એક યુવક સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હતો. આ અંગે કોલ મળતા ફાયર વિભાગ દોડતું થઈ ગયું હતું. હાઈ ટેન્શન લાઇનના પાવરને બંધ કરી અને ટ્રેનોને ત્રણ કલાક રોકી આ યુવકને નીચે ઉતારવામાં આવ્યો હતો. પત્ની સાથે ઝઘડો થતા આ યુવક હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હોવાનું સામે આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે ફાયર વિભાગને રાત્રે બે કલાકે કોલ મળ્યો હતો કે સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈટેન્શન લાઇનના થાંભલા પર કોઈ યુવક ચડી ગયો છે, જેથી ઘાંચી શેરી ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયું હતું. ઘટનાની જાણ બાદ સુરત રેલવે સ્ટેશનના અધિકારીઓ, પોલીસ અને જીઆરપી દોડતી થઈ ગઈ હતી. ત્યારબાદ સૌથી પહેલા હાઈટેન્શન લાઇનના પાવરને બંધ કરી દેવામાં આવ્યો હતો. ફાયર અને પોલીસ દ્વારા યુવકને નીચે ઉતરી જવા સમજાવવામાં આવી રહ્યો હતો. જોકે તે નશામાં હોય હાઈટેન્શન લાઇનના થાંભલા પર શર્ટ કાઢી દોડાદોડી કરી રહ્યો હતો અને ઉપર જ ડાન્સ પણ કરી રહ્યો હતો, જેથી તેને સમજાવવામાં આવી રહ્યો હતો. જોકે તે નીચે ઉતરવા તૈયાર નહોતો. ત્યારબાદ ફાયર વિભાગની લેડર દ્વારા અને એક ટ્રેનને નીચે ઊભી રાખી યોગ સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક ફાયર અધિકારી હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડ્યો હતો અને ત્યારબાદ આ યુવકને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તે સમજ્યો નહોતો, જેથી યુવકને થાંભલા પરથી નીચે પાડી દેવામાં આવ્યો હતો, જેથી નીચે ઉભેલા ફાયર કર્મચારીઓ દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો હતો. રૂપિયા અને મોબાઈલ નીચે ફેંકી દેનાર યુવક દારૂના નશામાં હતો. આ સાથે તેના ખિસ્સામાં રેલવે ટ્રેક પરના પથ્થર નીકળ્યા હતા. યુવકની પૂછપરછ કરતા પોતાનું નામ ધવલ જાદવ હોવાનું જણાવ્યું હતું અને તેની ઉંમર પાંત્રીસ વર્ષની છે. તે મહારાષ્ટ્રના જલગાંવથી સુરત ટ્રેનમાં જ આવ્યો હતો. યુવકના હાથ બાંધીને રેલવે પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. પત્ની સાથે ઝઘડો થતા યુવકે આ હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હોવાનું સામે આવ્યું હતું.
जी सर, आपका नाम?
हाँ, फायर गाजीसरी फायर स्टेशन। हमको वो कंट्रोल में से मैसेज मिला था, सूरत रेलवे के वो तंबे में एक आदमी ऊपर चढ़ गया है। तो हम लोग तुरंत आ गए और देखा तो वो एक आदमी ऊपर वो बैठ के उधर उधर जा रहा था। हमने उतारने की बहुत कोशिश की, लेकिन वो कोई कामयाब नहीं हुई। बाद में धीरे धीरे उसको समझा कि वो ट्रेन ट्रेन मंगाई और फायर की सीढ़ी लगा के उसको एक आदमी उधर से चढ़ा, एक हमारा आदमी वो सीढ़ी से चढ़ा।
सर
दो बजे से पाँच पाँच बजे तक।
तो उतरने के तैयार नहीं था?
हाँ, नहीं था, बिल, बिल्कुल नहीं। हाथ में पत्थर था हम लोग का।
सर, पता चला कहाँ से है और किधर से,
हाँ, वो जंगल
क्यों चाह रहा था, ऐसा कुछ जानकारी है?
चौ चौ चौगांव का है, चौगांव गांव का वो रेलवे से आया था।
तो सर, उसके जीआरपी के पुलिस को आपने हैंड ओवर कर दिया?
जी जी, और रेलवे आईपीएफ को प्रेम सिंह को आपने दे दिया उसको।
Bureau report, S twenty four news, Surat.